સુરેન્દ્રનગર જિલ્લામાં ઘુડખર અભયારણ્ય નજીક આવેલા ગામોમાં ઘુડખરો ખેતી પાકમાં વ્યાપક નુકસાન પહોંચાડી રહ્યા છે, જેને લઈને અંદાજે 10થી વધુ ગામોમાં ઘુડખર ભગાવો ખેતી બચાવો અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. જે અંતર્ગત આજે સુરેન્દ્રનગર ખાતે ખેડૂતો દ્વારા વિશાળ સંખ્યામાં રેલી યોજી કલેક્ટર કચેરીમાં ઉગ્ર રજૂઆત કરી ઘુડખરનું સ્થળાંતર કરવા માંગ કરી હતી. આ મામલે ખેડૂતો દ્વારા અવારનવાર ફોરેસ્ટ વિભાગમાં રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ ન આવતા આજે 8થી વધુ ગામના ખેડૂતોએ સુરેન્દ્રનગર ખાતે રેલી યોજી કલેક્ટર કચેરીમાં રજૂઆત કરી હતી. આ મામલે તાત્કાલિક ઘુડખરના સ્થળાંતર કરવા માંગ કરી હતી. જિલ્લા કલેક્ટર દ્વારા 15 દિવસમાં ફોરેસ્ટ વિભાગ દ્વારા ઘુડખરને અભયારણ્યમાં સ્થળાંતરિત કરવાનું આશ્વાસન આપ્યું છે. ત્યારે 15 દિવસમાં જો ઘુડખરને સ્થળાંતરિત કરવામાં નહીં આવે તો ખેડૂતો દ્વારા આગામી સમયમાં વધુ ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે.
મારું નામ જયંતિલાલ ભગવાનદાસ પટેલ, મારું ગામ ગંજેડા. હાલ હું ગંજેડા જ રહું છું. મારી પાસે ઓલરેડી 40 વીઘા જમીન છે. 40 વીઘામાંથી હું વાવેતર કરું છું. મારે વધીને 22-25 વીઘાની ઉપજ નીપજ આવે. બાકીના આ ઘુડખરવાળા આ ખચ્ચર કાઢી મૂકે, ખચ્ચર ખાઈ જાય. રાત ને દિવસ જાગીએ છીએ, ખાવા ધાન રહેવા નથી દેતા, છોકરાને સારી સડી અમે નથી પહેરાવી શકતા અને અમારે રાત દી અહીંયા જાગવું પડે. આ ઘુડખર માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ પાસ થાય છે. કરોડો રૂપિયા આ લોકો ક્યાં નાખે છે એનો કોઈ હિસાબ નથી. અને આ ઘુડખરોને અમારી સીમમાં, અમારા ખેતરોમાં, અમારા પાકથી આ લોકો પાળી રહ્યા છે. એને કંઈ પણ કરી અને એના અભયારણ્યમાં લઈ જઈ એને સાચવે.
કયા કયા ગામોમાં તકલીફ છે?
મારું ગામ ગંજેડા, પેઢડા, ડુમાણા, ચરાડી, વણા, અંકેવાળિયા, અણંદરા, ભારત, ડુમાણા, ચરાડી, ટોટલ ગામમાં આ ઘુડખરની એટલી બધી ત્રાસ છે કે કોઈ કહેવાની સીમા નહીં.
શું હવે ખેડૂતોની માંગણી શું છે?
ખેડૂતની માંગણી કે આ ઘુડખરમાં લઈ જઈને ખેડૂતોને ફ્રી કરે અથવા તો ખેડૂતોને કહે કે તમારે તમારી રીતે હાંકી કાઢો, તો અમે હાંકી કાઢશું, બીજું શું?
આ જે અમારા લખતર તાલુકાના 7 ગામો, ધાંગધ્રા તાલુકાના 3 ગામ, એક વઢવાણ તાલુકાનો, એટલે 11થી 12 ગામોનો ઘુડખરનો જે પ્રશ્ન છે એને લઈ અને છેલ્લા 4-5 દિવસથી અમે લોકો આંદોલન ચલાવી રહ્યા હતા. આજે એ બાબતને લઈ અને ડીએફઓ કચેરી ખાતે ખેડૂત આગેવાનો સાથે વિસ્તૃત પ્રમાણમાં ડીએફઓ સાહેબ સાથે પણ આ વિષયની ચર્ચા કરવામાં આવી છે. એમને અમને આશ્વાસન આપ્યું છે અને લેખિત ખાતરી પણ આપી છે કે ટૂંક સમયમાં આનો આખો એક્શન પ્લાન કરી અને આ જે વન્ય પ્રાણી તમારી સીમ જમીનમાં છે એને ત્યાંથી ખસેડી અને ઘુડખરના જે અભયારણ્ય વિસ્તાર કચ્છના નાના રણમાં આવે છે ત્યાં લઈ જવામાં આવશે. પરંતુ ક્યાંક ને ક્યાંક અમારી જે 2 કે 3 મુખ્ય માગણીઓ હતી એ એમના વાત પરથી અમને ખેડૂત આગેવાનોને સંતોષકારક નહોતી, એટલા માટે આજે પુનઃ અમારે લોકોએ દુધરેજથી લઈ અને કલેક્ટર કચેરી સુધી પદયાત્રા કરવી પડી, કારણ કે અમને એ જ પ્રકારની પરમિશન તંત્ર દ્વારા આપવામાં આવેલી હતી. અત્યારે કલેક્ટર સાહેબને પણ અમે આખા પ્રશ્નને લઈ અને બ્રીફ આવેદનપત્ર સુપ્રત કર્યું છે. અમારી મુખ્ય માગણી એ છે કે જે આ વન્ય પ્રાણી છે એને અમારી સીમ જમીનમાંથી ખસેડવામાં આવે અને એને સુરક્ષિત રીતે સ્થળાંતર કરી અને કચ્છના નારા રણ, એટલે જે એના માટે અભયારણ્ય તરીકે આરક્ષિત કરેલો વિસ્તાર છે, ત્યાં લઈ જવામાં આવે, કારણ કે આનાથી જે નુકસાન જઈ રહ્યું છે એ ખૂબ મોટા પ્રમાણમાં જઈ રહ્યું છે. 8-9 ગામના ખેડૂતો પાયમાલ થવાની પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને આજે જે પ્રમાણે કલેક્ટર સાહેબશ્રીએ અમને સંપૂર્ણ ખાતરી આપી છે કે 15 કે 20 દિવસમાં જવાબદાર વન્ય વિભાગના અધિકારીઓ સાથે બેઠક કરી અને આનો ઝડપીમાં ઝડપી નિકાલ કરવામાં આવશે.
19/7થી અમારો કાર્યક્રમ ચાલુ હતો, તો એક દિવસ ઉપવાસ આંદોલન, પછી ગામડે ગામડે જઈને સફાઈઓ કરી અને જો તંત્ર 15 દિવસનો, આજે કલેક્ટર સાહેબે એમને કીધું છે 15 દિવસમાં કંઈ નિરાકરણ લાવશું, નહીં લાવવામાં આવે તો અમે ગાંધીજીના માર્ગે આંદોલન કરતા હતા, તો શહીદ ભગતસિંહના માર્ગે પણ અમે આંદોલન કરી શકશું ખેડૂતો. જય જવાન.
કયા કયા ગામના ખેડૂતોને પ્રશ્ન છે, કેવી તકલીફ પડે?
9થી 12 ગામના ખેડૂતોને તકલીફ છે અને રાતોરાતમાં ખેડૂતોના પાકને રાતોરાતમાં સાફ કરી નાખે છે એક જ દિવસમાં.
આ જો ઘુડખરનું યોગ્ય કંઈ નિરાકરણ નહીં આવે તો શું કરશો?
તો અમે ભગતસિંહના માર્ગે જઈને પણ અમે આ ખચ્ચરને ભગાડીશું.
Bureau report, Khabar Gujarat live.